મને મારા ભારત દેશનું એક એક પાત્ર બહુ પ્રિય છે. હા, ભારતીય શબ્દ બોલે એટલે મારા માનસિકભાઈ ત્યાં બધું જ અર્પણ કરી દે. મારા હિન્દને વન તારો ધર્મ સમજી લે.
હા,
ઓ હિન્દ, આ મેં સાત ચાર ઓગણીસો ઓગણપચાસમાં એકાવનમાં લખેલું કાવ્ય છે. હા, ઓ હિન્દના યુવાન તારો ધર્મ સમજી લે. ધર્મ એટલે ફરજ.
ફરજ ફરજ.
બસ આ આવું એક કાવ્ય લખેલું કે તું તારો ધર્મ સમજી લે, બીજું કઈ સમજ ના, તારી ફરજ શું છે તે જો. આજે મારો આ જ વાત છે કે દરેકે પોતાનો ધર્મ એટલે કે ફરજ, duty, do your duty best by heartily. બસ આ જગતને જણાવો, બીજું કંઈ જણાવવું નથી. નેલ્સન એક ઇંગ્લેન્ડનો સૈનિકનો વડો હતો.
હા.
ઇંગ્લેન્ડ થાકી ગયું હતું. છેલ્લું વાહન ને વિદાય કરી ત્યારે આ વાત નેલ્સને પોતાના વાહન પર લખી કે do your duty by heart heartily by best.
hmm
Bus. The England expect that everyone do her duty best. દરેક પોતાની ફરજ બજાવવા દો, બસ બીજું બધું થોડું એ શાસ્ત્રના પોતા પાણીમાં ફેંકી દો. આખું આખી ગોળી ભરીને દહીં ઘી ને આ માખણની ગોળીમાંથી તત્વ કાઢો, છાશ ઢોળી દો, જરૂર નથી, છાશની જરૂર છે પણ છોડી દો. Do your duty best by heartily. બસ આ એક જ યાદ રાખો જીવનમાં. અને એ છેલ્લા વાહને ને આ એક સૂત્ર આપ્યું હતું ઇંગ્લેન્ડને નેલ્સને કે એવરી ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડનો દરેક નાગરિક પોતાની ડ્યુટી બરાબર બજાવે, બસ. અને છેલ્લું વાહન ગયું એ જીતીને આવ્યું અને ઇંગ્લેન્ડનું અસ્તિત્વ આજે રહ્યું. બાકી એ ક્યારનું મરી જાય. આ છેલ્લું ઇંગ્લેન્ડને બધાનું છેલ્લું નેલ્સનનું વાક્ય છે. દુનિયાને ખબર નથી અને દુનિયા આંધળી છે, તત્વ શોધતી જ નથી, જોતી નથી.
નથી નથી, બરાબર છે.
ના ના, આ બધું મને બહુ યાદ છે અને આવા વાક્યો એ જ મને કંઈક બનાવ્યો છે, પણ દુનિયાની આંખો હશે તો દેખશે કે હું કોણ છું.
બરાબર.
આપણે ભાઈ યજ્ઞેશભાઈ અને અન્ય બધાનો વંદન સહ આ કંઈક મારામાં છે તે તમને હું બોલ કઈ બતાવ્યું, બોલી બતાવ્યું.
બરાબર.
મારે મહાન થવું છે એવું રખે માનતા હો, મારે નથી થવું, મારે કંઈ જરૂર નથી. મેં મારી ચોપડીમાં છેલ્લું વાક્ય લખાયું કે મારે ગાંધી બનીને ગોળીઓ ખાવી નથી. સંત સોક્રેટિસ કે મીરાબાઈને ઝેરના પ્યાલા ભરીને સમાજે સંત સોક્રેટિસને આપ્યા. સાચી વાત ન્યાયાલયમાં સાચી ઠેરવીને સોક્રેટિસને ફાંસી ઝેરનો પ્યાલો આપો ત્યારે ન્યાય ખાતા માટે આપણને થોડો નફરત આવે છે, પણ પંચ ત્યાં પરમેશ્વર. ન્યાયની વાત કરો તો તે સત્ય જ હોવું જોઈએ એવું હું માનું છું, પણ થોડું દુઃખ થાય છે મને આજે એક જ થાય. હવે હું બેઠો રહીશ, તમને વખત હોય તો બેસો શાંતિથી. ચા પીધી બધાએ?
પી લીધી.